ફાઇનલી અમારા રાહુલભાઈ ના મોર બોલી ગયા. અમારા પપ્પુભાઈ ના કિશનભાઈ આવી ગયા હ. મોટું નામ કિશન ગોહિલ ફાઇનલી આપણા નાના પ્રસંગમાં આવી ગયો હ.
તમે તમારા લગ્નમાં vlog બનાવશો?
મારે જો આમ જો કંપની આગળ લોગો બતાવો દે લોગો. મિત્રો, આજે બીજો દિવસ થઈ ગયો છે, બરાબર? અને ભાઈ થઈ ગયા છે જગો મગો જગો મગો જ છો ને, જોઈ લેજો. અને હવે રોટી લો કરવાનું હોય એટલે ચાલુ થઈ ગયું છે કામકાજ. હરખો કરજો, કાલની જેમ ન કરતો. ચોખા બોખા લગાવ. હાલો, ઓકે. હા કે નથી? આ ચાંગ એક રૂપિયો તને મળી રહે. હલે, હાય કરી દે.
હાય કર દે, હાય.
હાય.
આમાં કર દે હાય.
આંગળી તો પકડ. તો ભરપૂર માત્રા કામ ચાલુ છે, જોઈ શકો છો. હા હા, હરખું જ આવે, હરખું જ તે. અમિત કુમાર અમદાવાદના કિંગ હો. હા એમ. એ તાળી દે.
તારો વિડીયો ઉતાર ને કીધું.
તારો વિડીયો યુટ્યુબ માં નાખવાનો છે, બરાબર? તાર બાન કેવું હોય ને તો કઈ આવજે, જ્યાં કહી દે જ્યાં.
જોવો જ છે વિડીયો, તારા વિડીયો જોવો જ છે.
હે, એવું છે? લાઈક કરી દો, કહી દે. લાઈક કરી દો, કહી દે.
કહી દે, કહી દે, કહી દે, લાઈક કર દો.
એ જલ્દી લે. મિત્રો, ભરપૂર માત્ર મહેમાન આવી ગયા. આપણા કેવલભાઈ, આપણા મામા હો, મોન્ટુભાઈ ડોન, એટલે બોલે તો મોન્ટુ કાકા આપડા. ઢૂસ કરો. રિહાઈ ગયા શું? કાલ હારી ગયા એટલે. હા, એવું બધું કેતા રહી ગયો. યુએસ બોલો ઓ ભાઈ, ઓરિજિનલ કંપની. આ કોરે લોગો બતાવો દે લોગો. આ રહ્યો જો મુંડાભાઈ ગદ્દારી. આપણો પેલા બે વિડીયો તમને ખબર હોય તો અમદાવાદ જઈને બનાવ્યા ને, એમાં બે બે લાગુ તો આને જ પડે. બોલ. હા હા પાડ.
ના. બોલા.
કાર્તિકભાઈ જોઈ લો, ફૂલ સોટામાં હો. વરરાજાની એન્ટ્રી પડે કે ન પડે પણ એની પડવાની છે. બોલો મિત્રો, આપણું ભાણું થઈ ગયું છે તૈયાર. મગનું શાક છે, આ બટેટાનું શાક છે અને રોટલો છે. આપણે શરીર પ્રમાણે લીધું છે. આપણા અણવટ છે અને એક બાજુ આપણા બનેવી થઈ ગયા, બરાબર ને? હા પાડો. હા, આપણા કેવલભાઈ મામાના છોકરા, બરાબર? તો હાલો ખાઈને બાઈને મળવી. વરસાદ કે હાય કરી દો. હા એમ. તો હાલો મિત્રો, આ મહેમાન બધા આવી ગયા છે. ઓ આપણા પદુભાઈ આવી ગયા છે. કેમ એ સારું છે ને સર? બહુ વહેલા આવી ગયા હો તમે.
તો મિત્રો મહેમાન ભરપૂર આવી ગયા છે. અમારા વિશાલભાઈ જોવો તમે ખાલી, વિશાલભાઈ ના સોટા દો આખી જિંદગી સોટા જોવો તમે ખાલી, ઉપરથી ઉપરથી હેઠે ને હેઠે ઉપર સુધી જોઈ લેજો.
One man show.
નાની દુનિયામાં મોટું નામ વિશુભા પોતે, બરાબર ને? ફોટા બોટાનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. એ બની જાય ને પછી બતાવી દઈએ. તો ફાઇનલી ભરપૂર માત્રા કામ ચાલુ છે, જોઈ શકો છો. આ બેનર જોઈ. પદુભાઈ સામું જુઓ, બે આંગળી બે આંગળી, Complete complete.
Complete.
ભાભી હાય કરી દો. તો ફાઇનલી મિત્રો ગોધરો આવી ગયો છે, જોઈ શકો છો. મોરબીનો ગોધરો બંધ કરી ટાવ ટૂંટણીયું ગોધરા સામું જો, સામું જો.
હા, બસ જોઈ લીધું બસ.
હા બોલ, હા તું ગોધરો છો?
હા. હમ.
હા ઓકે.
પછી કઈ
મોટું બંધ રાખ્યું છે, મારે તને કેવું કે એમ. મારા કાલી ગયા આપણા ધવલભાઈ આવી ગયા છે. અમિત કુમાર અમદાવાદના, આ બોટાદના જમાઈ, રહેવાનું અમદાવાદ, બરાબર. વિશાલભાઈ ધબ્બો ધબ્બો.
અહીંયા બોલો.
હાર્દિક કુમાર રાજકોટના ડોન, ડોન તો નહીં, હાલો રાજકોટના જમાઈ આ ભાઈ. તો ફાઇનલી મિત્રો બધા બેસી ગયા છે, જોઈ શકો છો. મુનાકાએ ટેટુ પડાઈ લીધું છે ગાલે, એની ખબર પૂછી લેવી. શું થયું તમને? શું થયું બોલો તો ખરી કાક.
માવો ખાધો.
ઓ ઓકે. તો ફાઇનલી ભરપૂર માત્રા કામ ચાલુ છે, જોઈ શકો છો. આ બેનર જોઈ. પદુભાઈ સામું જુઓ, બે આંગળી બે આંગળી, Complete complete.
કમ્પ્લીટ.
ભાભી હાય કરી દો. તો ફાઇનલી આ મહેમાન છે ને એ ઘરે પોગી ગયા છે.
ડમરી ચડાવી છે આ બાજુ.
આ જોઈ શકો વાડીમાં ચાલે છે અત્યારે સાફ સફાઈ, અને લગન તો મારા જ છે, જોઈ શકો.
હા, હવે રાખજો, જોઈ લેજો.
આ જોઈ લેજો, ના દેખાતું હોય તો ઝૂમ કરીને જોઈ લેજો.
ઝૂમ કરીને જોજો.
અમારા ભૂરી બેન, ભૂરી બેન હાય કરી દયો. ભૂરી એ મારી જાય છે હો આમાં, તમે શાંતિ રાખો, તમને બતાવી દો. ભૂરી મારી જાય છે, આમ મારું થોડુંક નામ છે ઈ તો રાખ, હાય કરી દે. ઢંગી બેન
હાય. મેનુ.
વડાપાવ વડાપાવ. તો ફાઇનલી ભાણુભા બહુ વધી ગયા છે, બરાબર હચવાતા નથી. આપણા vlog જોઈને હચવાઈ ગયા છે.
ત્રાસ છે ને ભાણુભાઈ નો.
હા હાલો, મફતના ફૂલડા નાખીએ. જો આપણે આગળ જાવી.
મહેંદી ન બેટા બેટા મેં કીધું ઊભો ઊભો. ફાઇનલી મિત્રો, હવે હેરસ્ટાઈલ લેવાનું ચાલુ કર્યું છે.
જો બોલો જલ્દી. ફાઇનલી ગોયા દાદા આવી ગયા છે જગો મગો થઈને. હાય કરી દ્યો, હાય.
હા,
આમ હાથ કરો આમ.
હજુ આ કરે આમ.
તમે તમે કેમ હોય?
હા, લે.
સારું છે? બધાને પૂછી લ્યો તો કેમ છે, સારું છે ને પૂછી લ્યો અહીંયા. હા અહીંયા પૂછો,
સારું. હા ભાઈ, હા, સારું જ છે બધાને.
એને પૂછો કે કેમ છે બધાને, સારું છે ને? તો ફાઇનલી મિત્રો હે ને ભરપૂર મહેમાન આવી ગયા છે, બરાબર.
હા.
બધાને તમને બતાવી દેવી. અમારા અમિતભાઈ અમદાવાદ, અમદાવાદ જ છે ને?
ઈશનપુર.
એ ઈશાનપુર, ઈશાનપુર. તો એક ગીત ગાય અમિતભાઈ, ગાવ
अभी मजा आएगा ना भिड़ो।
ગાવ જલ્દી. તો વિશાલભાઈ તો ગાશે જ કે.
ના, આમાં નથી ગાવાનું. હા,
આ એક કડી તો એક કડી તમને મજા આવે એટલું.
અત્યારે કડ્યું નહીં, પછી કડ્યું કાલે.
આપણા ધવલભાઈ છે, ભાઈ હાર્દિક કુમાર છે. હાય કરી દે તો ચોપ કરી દે. અમારો ગોધરો શરમાશો કેમ? હા બોલ. હા એટલે તું ગોધરો હાર્દિક ગયા.
હા,
જો આ વખતે હે ને સામું જોઈ લીધું, નકર કેવું પડે ગડો એમ તો તરત સામું જોવે. શું કે રાહુલભાઈ?
મોજે મોજ.
સ્પીકર કરો તો કોણ હે? હાલો,
હેલો,
હા આપણો વિડીયો ચાલુ છે, તમારે શું કેવું છે? હે
મારે કાંઈ નથી કેવું.
આપણા વિડીયો ચાલુ છે તો વિડીયો જોવા વાળા શું કેવું છે?
એમ કેવું છે કે તમે તમારા લગ્ન થતા હશે ત્યારે તમે vlog બનાવશો?
એટલે આ બધું vlog માં જાય હો, થોડુંક આમ વ્યવસ્થિત બોલો ને વ્યાજબી ભાવે.
શું?
આ બધું vlog માં જાય, થોડું વ્યાજબી ભાવે બોલો ને કાક.
હું એમ કહું કે તમે તમારા લગ્નમાં vlog બનાવશો?
એટલે આ કેન્સલ કરી નાખ vlog.
ના ના, આ કેવલ બનાવ, આ કેવલો તમારો દેર થાય ને ઈ.
આ કેન્સલ કરી નાખ vlog.
એ બનાવશે?
હા ગોધરાને તો ઓળખો ને તમે. ફાઇનલી અમારા રસોઈ આવી ગયા છે. હા પાડો હા.
હા,
તો કોઈને પણ કોન્ટેક્ટ કરવો હોય તો નંબર આપી દે, બરાબર. રસોઈ બનાવવાની હોય ને શું કરવાનું?
રસોઈ બનાવવાની.
રસોઈ બનાવવા માટે કોન્ટેક્ટ કરો ભારતીબેન નો. મારા તો બાપુ થાય છે. અચ્છા તમે કોન્ટેક્ટ કરી દેજો, બરાબર.
હા તો જો હવે.
રાજકોટમાં ગમે ત્યાં, બાકી ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં બનાવવા આવી જાય.
રસોઈયાનો ઓર્ડર દે.
દીવાબત્તી થઈ ગયા એ ફાઇનલી જુઓ, અને ભરપૂર માત્રે કામ ચાલુ છે. એ આ શું કામમાં આવે ઢીંડી? હે ઢીંગી, આ તો ઘરે ઘરે બનાવી છે, જોઈ શકો છો તમે મિત્રો. જે આપણે વાડી રાખી છે ને, જે બુકિંગ કરાવેલી વાડી આવી ગયા એવી એક દાડો અગાઉ. તો ફાઇનલી અહીંયા આપણે જમણવાર ચાલુ થઈ ગયું છે, જોઈ શકો, જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. તો આપણા હીરામાં છે રોટલો બનાવી છે, જોઈ શકો છો તમે. અમારા જે ઘરના ઘરના મહેમાન આવી ગયા છે ને એના માટે બને છે. અને કાલે છે માંડવો. અમારા રેખાભાઈ શું બનાવો? રેખાભાઈ કઢી બનાવો.
કઢી,
અને બીજું કઈ બનશે?
ખીચડી બની ગઈ, રીંગણા બટેટા બની ગયા,
હા, બીજું કઈ? આજના મેનામાં એટલું જ છે એમને.
મરચા, ટમેટા, ડુંગળી.
ઓકે ઓકે, તો હાલો મિત્રો, ખાવાનું બની જાય ને પછી તમને બધાને દેખાડી દઈએ, બરાબર? અને આયા ઘર ઘરના અત્યારે તો છે આટલું નાનું નાનું બધી વસ્તુ છે, એટલે હું ઘરના ખાલી જમવાના છે, બરાબર? કાલે માંડવો છે તો એનો બ્લોક આવી ગયા છે, તો જોવાનું ભૂલવું નહીં. અને આપણા પ્રશાંત આપણા તો કુમાર થાય છે, બરાબર?
હવે મકા કે મૂકો માવો કાકો ગાગો નહીં કહું.
મારે
હા, બોલ.
તમને મજા આવી બોલો?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ? શેની મજા આવી ગઈ?
હા, કાંઈ હોય તો લે, તું કે મજા આવી ગઈ તો બાકી હોય તો મારા મજા ન કે.
હલો, હું હોય તો આપું. તો હા મિત્રો, આ છાશ છે,
બેજા બેજા.
ખીચડી રાહુલભાઈ છે, પછી રોટલા છે, જોઈ શકો છો મેનામાં. રીંગણા બટાટાનું શાક છે, ડુંગળી છે, મરચા છે, બટાટાનું શાક છે ને કઢી છે. રોહિતભાઈ
રાજભાઈ રાજકોટ.
આય આય. ફાઇનલી મિત્રો ખાવાનું ટાણું થઈ ગયું ને વિશાલભાઈ ભૂકા બોલાવી. છક્કો લાગે ને તો જ વિશાલભાઈ કે મારે ખાવું છે, બાકી ખાવાનું થતું નથી. તો છક્કો લાગી ગયો એ જોઈ શકો છો તમે. હાલો, અમારા અમિત કુમાર પણ છે, જોઈ શકો છો. હાય કરી દો.
ભાઈ બીજો ગયો.
એક ડીશમાં બે જણા જો, ધીમે ધીમે ખાજો હો યાર તમે.
બીજો ચોકો.
હલો હલો હલો, ધીમે ધીમે ખાજો.
સિંગલ આવતો તો ને નહીં, બે રિવર્સિપ જ મારી,
એ સિંગલ હતો ને.
બે ચોકા મારી.
હાય કરી દો. આ જમજો હો તમે ભરપૂર પેટ ભરી. આવ ખાધું ગોધરા ખાજી. મોબાઈલ નથી પકડવાનો, નથી પકડવાનો. આ બધાને વિડીયો ઉતારો ને મસ્ત. હાય, આપણા આણવાટો મિત્રો, આપણા ભાઈ આવી ગયો. હા ભોદીભાઈ, નાની દુનિયામાં મોટું નામ કિશન ગોહિલ ફાઇનલી આપણા નાના પ્રસંગમાં આવી ગયો. હા બરાબર, તો તમારો ખૂબ ખૂબ આભાર આવવા માટે.
બીજો ભાઈ આયા.
બીજો ભાઈ આવ્યો, બીજો ભાઈ અમારા પપ્પુભાઈ આવી ગયા. હા ભાઈ, એ બાલી અમારા પપ્પુભાઈ ના કિશનભાઈ આવી ગયા.
બ્લોગિંગ ચાલુ.
હા બરાબર ને?
બરોબર.
સારું હાલો હવે રખડો. તો ફાઇનલી મિત્રો આપણા કાળજાના કટકા આવી ગયા છે.
હમણે હમણે પેલા લગ્નનો વિડીયો આવ્યો તો એ આ ભાઈના લગ્ન હતા, આ ભાઈના ભાઈના લગ્ન હતા, બરાબર.
ભાઈના ભાઈના ભાઈ ભાઈ
તો હવે ઈ પણ આપણા લગ્નમાં આવી ગયા ફાઇનલી, તો એની સેવા તો કરવી જ પડશે ને આપણે. હું કેવું આકાશભાઈ, બરાબર ને? હા વિક્યાભાઈ, હવે હું બ્લોગ બ્લોગ ચાલુ કરો તમે.
ગાઈસ, હવે અમે આવી ગયા છીએ વરુણભાઈના લગ્નમાં.
હા, તો કાલનો બ્લોગ હે ને અમારા વિમલભાઈ સંભાળે છે, બરાબર? ઉતારીશ ને?
ઈ ક્યાં તે મને હોય
એ તો જે સારું લાગે એને આપી દેવું. એ કાનાભાઈ આગળ આવો તો થોડા અહીંયા
મહેમાન બોલાવે.
હાય કરી દે.
બોટાદના હસ્તી હો.
રાજકોટના જમાઈ, રાજકોટના જમાઈ.
નાનો કમો નાનો કમો
જો બોમ્બ બોમ્બ ફૂટરે આપણા લગ્નમાં, જો બોમ્બ બોમ્બ તો ફૂટતા જ હોય.
લગન કાલ છે, લગન કાલ છે ને બહુ માચ ફૂટે.
હા,
એડવાન્સ.
બધાને હરખ હોય ને એટલો બધો યાર, એટલે હા સમજ્યો જ છો તમે યાર.
ભાઈના લગન.
તો હું કામ મને યાર મોટા માંગરા નાખીને બોલાવરાવો તો હુવા બુવાનું ક્યાં? ફાઇનલી અમારા રાહુલભાઈ ના મોર બોલી ગયા છે, જોઈ શકો હો. બુલેટ ને બુલેટ લઈને જતા હતા ભાઈ, તે બુલેટ લઈને જતા હતા ને તે વચ્ચે ભેંસ આવી ને તે ભેંસની ઉપરથી કાઢવા ગયા. હું ભેંસની ઉપરથી કાઢવા ગયો કે અય બેકાર વગરમાં એ તો થાય, સીધો કરી નાખીને એક એક આમ તો. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો કે ભાઈના હે ભાઈ છે ને એકચ્યુઅલીમાં બુલેટ લઈને જતા હતા ને પચાસ સાઠની સ્પીડમાં વચ્ચે આવી ભેંસ, એમાં એને ભટકાણું ને એમાં બધું થયું છે, જોઈ શકો છો. ફાઇનલી આપણા ઘરે લાઈટ લાગી ગઈ છે, જોઈ શકો છો. અને મંડપ લાગી ગયો છે અને ખાન બેન ઘૂઘરા જેવા થઈ ગયા ને ભાઈ પુષ્પાભાઈ આવી ગયા. હા પુષ્પાભાઈ શું કેવું?
તને બાયડીએ ફેંકી
ઝુકે ગા નહીં. તો ફાઇનલી લાઈટ લાગી ગઈ છે જો આપણા ઘરે, અને એક મંડપ નાખી દીધો ને બાકી બધું વાડીમાં છે.
હવે ઓલા લોકોને ચલમ કોઈ પીવી
કા ભાઈ શું થયું?
હવે ભાઈ ઈ ઓલે
मूड ऑफ हो गया है हमारा।
મૂડ ઓફ થઈ ગયો ને.
तुम्हारी शादी में हम नाच नहीं सकते।
હાલો કાલે મળીએ, બરાબર. તો ફાઇનલી મિત્રો જોઈ રહ્યા રાહુલભાઈ ની ફૂલ ભરપૂર સેવા થઈ છે, જોઈ શકો છો. તો રોહિતભાઈ થી કામ ન થયું પણ બાબુ થઈ ગયા છે.
કરવાનો છે કઈ દે.
હું
કાલ કયો ડાન્સ કરવાનો છે?
કાલે પેલો કયો ડાન્સ કરવાનો રાહુલભાઈ? જો એક જમાઈ છે ને પા પકડીને બેઠા એને.
કાલ પુષ્પાનો ડાન્સ થાય હવે.
હા પુષ્પાનો ડાન્સ થાય. લખો અડલો જો ચડ્યો છે, હાય કરી દે તો. હાલ કિલો હાલ.
ડાન્સ બાસ ઉભો તો રે, બોલવા દે મિત્રો. ડાન્સ બાસ ફૂલ કરી લીધો છે ને હવે રોહિતભાઈ આપણને પાણી પીવડાવશે. છે. બે દિવસ તો ફૂલ સેવા જ છે. હાલો આવા દ્યો, ધીમે ધીમે હોય પણ.